નમસ્કાર દોસ્તો, હું છું આપનો જીતુ પંડ્યા અને તમે જોઈ રહ્યા છો કે મારી સાથે મારા મિત્ર વર્તુળ આખું ઊભું છે. અને મિત્રો એટલા માટે મારા ખાસ મિત્રો કહી શકું છું, કારણ કે એ લોકો અત્યારે એક અભિયાન ચલાવ્યું છે, એક સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે અને ખરેખર બિરદાવવા લાયક છે, એમને વધાવવા લાયક છે. અમારા ખાસ પરમ મિત્ર છે પ્રિન્સભાઈ અને એમણે એક ફાઉન્ડેશન ચાલુ કર્યું છે, ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન, રાઈટ ને? તો ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન નામની એક સંસ્થા બનાવી છે, જેની અંદર આ બધા મિત્રો પોતાના સ્વખર્ચે હાલ લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. જેમ કે સમજી લો કે કોઈકના ઘરે મકાન છે પણ જર્જરિત છે અને વરસાદ આવવાનો તૈયારી છે, કદાચ કોઈકને એવું થાય કે ભાઈ મારે મકાન માટે પૈસા નથી, મકાન હરખું કરાવવું છે, આ તે કરાવવું છે, તો એમની ટીમ ત્યાં જાય છે, ઓબ્ઝર્વેશન કરે છે અને એમના સ્વખર્ચે એ ત્યાં મકાન પણ બનાવી આપે છે. અચ્છા, કોઈકની પાસે રહેવા માટે ઘર નથી અને બહુ જ નિરાધાર છે, ગરીબ છે, કશું જ નથી, તો એને જોઈ પરિસ્થિતિ જોઈ એમની ટીમ સર્ચ કરી અને એમને ઘર પણ બનાવી આપે છે. બીજી એક વસ્તુ, ઘણા આ દુનિયાની અંદર ઘણા એવા લોકો છે, આપણે તો ભાગ્યશાળી છે કે આપણને બે ટંકનું જમવાનું મળે છે, સારી ઊંઘ મળે છે, સારું ઘર છે, આપણો પરિવાર પણ છે, પણ ઘણા એવા લોકો આપણા આજુબાજુ તમે જોતા હશો કે જે નિરાધાર છે, જેમનું કોઈ જ નથી, બે ટંક ખાવાનું પણ નથી મળતું, તો એવા લોકોને શોધી શોધીને રાશન કીટ પણ આપે છે આ સંસ્થા. સાથે સાથે મેઇન મહત્વની વાત છે કે મેડિકલ લાઈફની અંદર ઘણી વખત એવું બને છે કે આપણને બીમારીની ખબર ન હોય ને નાની સરખી બીમારીમાં જો એને સમયસર આપણે જો સારવાર ન આપીએ તો વ્યક્તિને આપણે ખોઈ બેસતા હોઈએ છીએ અને પછી આપણને દુઃખ થતું હોય છે કે સાલું આટલા રૂપિયા હોત તો આપણે આટલું કરી શકતા. તો તમારે એ પણ ગભરાવાની જરૂર નથી. તમે ગરીબ છો અથવા તો તમારી પાસે પૈસા નથી ને ઘરે કોઈક બીમાર છે, તો તમારે સીધો સંપર્ક ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશનને કરવાનો છે, જેમાં અમુક નંબરો તમને અમે નીચે હમણાં આપીએ છીએ, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને તમે એમનો સંપર્ક કરી શકો છો. અત્યાર સુધીમાં લગભગ કેટલાય બધા મેડિકલ માટેના કેસ એ લોકો સોલ્વ કરી ચૂક્યા છે, એમને મદદ કરી છે, ઓપરેશન્સ કરાયા છે, મોતિયા પણ કઢાવડાયા છે. એવા ઘણા બધા કિસ્સાઓ છે કે જે આ પ્રિન્સભાઈની આખી ટીમે આપણી ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશને કર્યા છે. આવા અનેક ઉમદા કાર્યો કરી રહ્યા છે કે જે બોલીશ તો કદાચ 2 કલાકનો વિડીયો બની જશે, પણ પ્લીઝ આવા ઉમદા કાર્યને આપણે 100% વધારવું જોઈએ દોસ્તો તાળીઓથી. અને હા, અત્યારે તો આખી સંસ્થા એમના સ્વખર્ચે ચાલે છે. કદાચ તમારી પાસે ભગવાન માતાજીએ કંઈક આપ્યું હોય અને તમે ફળદ્રુપ હોય, પૈસે ટકે સુખી હોય અને તમને એમ થતું હોય કે મારે પણ કોઈક આવું માનવતાનું કાર્ય કરવું છે, તો તમે સંપર્ક કરી અને એમને ફૂલ લઈને ફૂલની પાંખડીની સહાય પણ કરી શકો છો અને એ પૈસા બધા પુણ્યના કામમાં જ લાગવાના છે. ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશનની ટીમને. ધન્યવાદ.